નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદમાં હાલ નંબર પ્લેટ વગરના વાહનો, કાળા કાચ અને અન્ય વાહનોને લઈ ડ્રાઈવ ચાલી રહી છે ત્યારે માધુપુરા પીઆઈ પીકે ગોહિલની આગેવાની અંદર માર્ગદર્શન હેઠળ નમસ્તે સર્કલ પોઈન્ટ માધવપુરા પોલીસ દ્વારા કોમ્બિંગ નાઇટ અને ટ્રાફિક નિયંત્રણ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માધુપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ભાઈઓ અને બહેનો સાથે હોમગાર્ડ કર્મી સ્ટાફ પણ જોડાયો હતો. નમસ્તે સર્કલ પાસે નંબર વગરની પ્લેટવાળા વાહનો, કાળા કાચ ધરાવતી ગાડીઓ અને હેલ્મેટ વગરના ચાલકોને મેમો અને દંડ આપવામાં આવ્યો હતો, તો બીજી તરફ ફોર વ્હીલર વાહનોનું સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. અત્રે અમદાવાદ વાસીઓને ખાસ જણાવવાનું કે શહેર ટ્રાફિક પોલીસની સાથે સાથે શહેર અને સ્થાનિક વિસ્તાર પોલીસ પણ ટ્રાફિકના કાયદાઓને લઈને સજ્જ બની છે, ત્યારે દરેક નાગરિકો દ્વારા ટ્રાફિક નિયમોનું પાલન અવશ્ય કરવું જોઈએ. અમદાવાદ સંજીવ રાજપૂત સાથે ડીએસ પરમાર.